નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે 15 તારીખ, 7મો મહિનો 2025ના આજનો વાર છે મંગળવારના રોજ. મિત્રો, આજની મગફળીની આવકની વાત કરીએ તો મિત્રો, મગફળીની આવકમાં કાલ કરતાં થોડો ઘટાડો જોવા મળી રહી છે અને કાલે 4000, 4500 ગુણી આસપાસની આવક જોવા મળી હતી. આજે 3000 ગુણીની આસપાસની અત્યારે હાલ આવક જોવા મળી રહી છે અને તમે જોઈ શકો છો, હરાજીનું કામકાજ પણ ચાલુ હોય તો હરાજીમાં જશે, જાણશી કેવા રહી છે આજના બજારમાં. આ મિત્રો, મેં ચેનલ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગે તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
56, 1156.
1156 રૂપિયાનો ભાવ છે. 1156 રૂપિયામાં વેચાણી છે. જીવીસ મગફળી છે, 1156 રૂપિયાના ભાવ થયા છે. રાજસ્થાન છે, જીવીસ, 1156.
સાહેબ, 1001 રૂપિયો લખી નાખો, લખો લખો. એક બે ત્રણ, 1001, 6, 11, 16, 21, 26, 31, 1031. લખો પડાડિયા, 1031.
1031 રૂપિયાના ભાવ થયા છે. 1031 રૂપિયાનો ભાવ છે. જીવીસ છે, થોડીક હળવી છે અને 39 પર બે કોકોતરા ભેગા છે.
56, 61, 66, 71, 1171, 76, 1176, 1176માં લખજો ભાઈ આપણે સૂર્યદીપ.
1176 રૂપિયાનો ભાવ છે. 1176 રૂપિયાનો ભાવ છે. તમે જો આ માલ 1176 રૂપિયામાં વેચાણ છે. જીવીસ છે, સારી જીવીસ, 1176.
21, 21, 26, 31, 36, 41, 43, 51, 56, 61, 66, 71, 1171 રૂપિયા લખજો ભાઈ આપણે રાધે.
1171 રૂપિયાનો ભાવ છે. આ માલનો 1171 રૂપિયાનો ભાવ છે. જીવીસ મગફળી છે, 1171 રૂપિયામાં વેચાણી છે જીવીસ.
ખાલી રવિ 1000 રૂપિયા, 1000 રૂપિયા, 1, 6, 11, 16, 21, 26, 31, લખો જેબી, 1031માં જેબી. નંબર કયો?
1031 રૂપિયાનો ભાવ છે. 1031 રૂપિયાનો ભાવ છે. ગોગડી છે મિત્રો, 1031 રૂપિયામાં વેચાણી છે. 1031ના ભાવ છે.